જૂની અદાવત રાખીને પત્રકાર પર કરાયો હુમલો બનાવની વિગત એવી છે કે ગૌતમભાઈ બારોટ માહિર ગુજરાત નામનું પાક્ષિક ન્યૂઝપેપર પેપર ચલાવે છે તેઓ તારીખ નવ માર્ચ પચીસ ના રોજ ગોત્રી વિસ્તારમાં આવેલા સિનેમા પાસે ચાની લારી પર ચા પીને નીકળી રહ્યા હતા ત્યારે એક ઈસમ નામે પ્રકાશ કિરીટસિંહ પરમાર તેમની ટુ વ્હીલર લઈને ગૌતમભાઈ ગાડીને અથાડી હતી અથડતાની સાથે જ પ્રકાશ દ્વારા ગૌતમભાઈ અપશબ્દો ગાળા ગાડી બોલવાના ચાલુ કરી હતી પ્રકાશે પહેરેલું હેલ્મેટ પ્રકાશે કાઢી ગૌતમ ભાઈને માતાના ભાગે તથા હાથના ભાગે મારવાનું ચાલુ કરી દીધું હતું અને જાનથી મારી નાંખવાની ધમકી પણ આપી હતી અને એ પોતાનો બચાવ બચાવના કર્યો હોત તો માથના ભાગે ગંભીર જાવ થઈ શકતી હતી તેને લઈને ગૌતમભાઈનો હાથ પણ ફ્રેક્ચર થયો હતો ગૌતમભાઈને વધુ દુખાવો થતા તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ગયા હતા આજરોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈ દ્વારા યોગ્ય ન્યાય મળે તે માટે ગુનો દાખલ કરાવ્યો હતો પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું કેન્દ્ર સરકાર જે પ્રમાણિત છે હું પત્રકારીતા લાઈનમાં સંકળાયેલો છું ગઈ નવ તારીખે એક પ્રકાશ પરમાર નામના વ્યક્તિએ એક જૂની અદાવત રાખીને મારી પર હુમલો કરેલો છે હુમલાની વિગત એવી છે કે હું જે ક્રિયા ટોપિક રોજ બેસું છું ત્યાં પણ એ ચાર સિગરેટ એ પીવા એ પણ રોજ આવે છે અમારે કોઈને અણબનાવ નથી પરંતુ એને એક જૂની અદાવત રાખી હતી કે એક કોર્ટને મેં પોલીસ સ્ટેશનમાં કોઈને મદદ કરી હતી એણે જૂની અદાવત મારી સાથે રાખી હતી અને નવ તારીખના રોજ એ હું જેવો ત્યાંથી ચા પીને નીકળતો હતો મારી બાઇક લઈને એ ભાઈ સીધો બાઇક કે જે પ્રકાશ પરમાર છે એ બાઇક લઈને સીધો આવીને એક્ટિવા સોરી એક્ટિવા લઈને આવ્યો હતો અને મારી બાઈકમાં સીધી અથાડી દીધી અથાડતાની સાથે જ સીધી ગાળમાં બેન સુધીની ગાળા કરી એને પહેરેલું જે હેલ્મેટ હતું એ કાઢીને મને માથાના ભાગે ખભાના ભાગે મારવાનું ચાલુ કરી દીધું જેમાં મારા પોતાના બચાવમાં મેં હાથ ઊંચો કર્યો તો મને હાથના ભાગે બી મેં હેલ્મેટ રાખ્યું છે મને માઇનર ક્રેક આવી છે ત્યારબાદ સીધો હું ગોત્રી હોસ્પિટલ ગયો ત્યાં મારી મેં ટ્રીટમેન્ટ કરાવી અને ત્યાંથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ બી હાથ ધરી હતી પરંતુ દુખાવો થતો હતો અને એક સામાજિક કામ બી હતું એને લઈને હું બહાર જતો રહ્યો તો ત્યારે આજ રોજ અહીંયા હું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આવી અને બનાવની જે સમગ્ર વિગત છે તે જણાવી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર દાખલ કરેલી છે